ભગવાન વ્યાસ ભગવાન શુકદેવજીને ભાગવત ભણાવે છે. ભાગવત ભગવાન શુકદેવજી કરે છે, પણ એમાં છે ને શુકદેવજીનો ઇકરાર છે કે હું પરીક્ષિત તારી સામે હું કથા કરું છું, પણ પહેલા મારા પિતા પાસે હું ભણ્યો છું. અધીતવાન દ્વાપરાદૌ પિતુ પિતુર્દ્વૈપાયનાદહમ. એટલે ભગવાન શુકદેવજી ભાગવત ભણ્યા. છ મહિના સુધી ભગવાન શુકદેવજી અભ્યાસ કર્યો. ભગવાન શુકદેવજી અને પરીક્ષિતનો ભેટો કેવી રીતે થયો, બે મળ્યા કઈ રીતે, એ કથાને કહેવા માટે ભાગવતમાં મહાભારતના યુદ્ધનો એક નાનો પ્રસંગ લીધો છે. મહાભારતના યુદ્ધમાં કૌરવોને સાથ આપનારો એક બ્રાહ્મણનો દીકરો હતો, નામ હતું અશ્વત્થામા. ગુરુ દ્રોણનો દીકરો છે, દુર્યોધનનો મિત્ર છે. ઘણીવાર અશ્વત્થામાએ દુર્યોધનને કહ્યું હતું કે ભાઈ ચિંતા નહીં કરતો, હું પાંડવોને મારીશ, પાંડવોને. પણ જેની રક્ષા સ્વયં ભગવાન કરે એને કેવી રીતે મારી શકાય છે? યુદ્ધના સત્તર દિવસ પૂરા થઈ ગયા છે, અઢારમો દિવસ, એમાં સત્તરમા દિવસની રાત્રે અશ્વત્થામા દુર્યોધનને મળવા આવ્યો. દુર્યોધન ક્યાં છે? ભીમે જાંગ તોડી નાખી છે અને તળાવના કિનારે દુર્યોધન પડ્યો છે. અશ્વત્થામા આવ્યો. જ્યાં અશ્વત્થામા આવ્યો એટલે દુર્યોધને અશ્વત્થામાને કહ્યું કે ભાઈ, તું ઘણા સમયથી મને કહેતો હતો કે પાંડવોને હું મારીશ, પાંડવોને મારીશ, પણ તે કંઈક કર્યું તો નહીં. ભાઈ, આપણી મિત્રતાનો અર્થ શું છે? ત્યારે અશ્વત્થામા બોલ્યો કે ચિંતા ન કર મિત્ર, આજે રાત્રે જ્યારે પાંડવો સૂતા હશે ને ત્યારે હું એનું કતલ કરી આવીશ. રણમેદાનમાં જીતી ન શક્યો પાંડવોને, તો આ નરાધમ એણે ષડયંત્ર રચ્યું કે હું ઊંઘમાં પાંડવોને મારું. અને તે દિવસે રાત્રે અશ્વત્થામા ગયો, પણ ગયો પણ અશ્વત્થામા પહોંચે એ પહેલા ભગવાન કૃષ્ણ પહોંચી ગયા પાંડવો પાસે. ભગવાન કૃષ્ણએ મધ્યરાત્રિએ જઈને પાંડવોને કહ્યું કે પાંડવો, આપણે ઘણા સમયથી સંધ્યાવંદન ગંગા કિનારે તો કર્યા જ નથી, ચાલો આપણે આજે સંધ્યાવંદન કરવા ગંગા કિનારે. હવે જો તર્ક કરવો હોય ને તો કરી શકતા હતા કે અત્યારે મધ્યરાત્રિ છે, અત્યારે કઈ સંધ્યા, અત્યારે તો અડધી રાત થઈ છે. પણ સંપૂર્ણ આશ્રિત છે પરમાત્માના. આ આ જગતમાં છે ને સાહેબ, સમર્થ આજ્ઞા કરે ને પછી પાળવા વાળાએ વિચાર કરવાની જરૂર નથી. પણ પાછો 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 જરા ગલતફહેમી ન થઈ જાય હો સાહેબ, સમર્થ હોવો જોઈએ આજ્ઞા કરવા વાળો. આ કોઈ રેંજી પેંજી આજ્ઞા કરે ને તો બે વાર વિચારી લેવું, બાકી સમર્થ આજ્ઞા કરે. રામાયણ પણ કહે છે, તમે જુઓ સાહેબ, કે ચારની આજ્ઞા વિના વિચારે પાલન કરવી. હા, ચારની આજ્ઞા, આ ચારમાંથી કોઈ પણ એક આજ્ઞા કરે ને તો એમાં વિચારવાનું નહીં.
કોણ કોણ? માતા, પિતા, પોતાના ગુરુ અને પોતાનો ઈષ્ટ એટલે કે પોતાનો પ્રભુ આજ્ઞા કરે. અરે રામાયણમાં તો પાર્વતીજી એમ બોલ્યા છે કે ગુરુના વચનમાં જેને વિશ્વાસ નથી એને સપનામાં પણ સુખ નહીં મળે.